શ્રી એલ.બી. શાહ વિનય વિદ્યા મંદિર કંટવા હાઈસ્કૂલમાં દાતાશ્રી દ્વારા ટ્રેકશૂટનું વિતરણ કરાયું. શ્રી એલ.બી. શાહ વિનય વિદ્યા મંદિર કંટવા હાઈસ્કૂલમાં ધોરણ નવથી બારના તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને શ્રીમતી હેમલતાબેન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ કે એમ ચોકસી, કોસંબા, સુરત તરફથી ટ્રેકશૂટ આપવામાં આવ્યા. આ પ્રસંગે ઉપસ્થિત મુખ્ય મહેમાન શ્રી કેસરીમલભાઈ બી શાહ તથા કે એમ ચોકસીના એચઆર અસીબેન તથા દીપકભાઈ આહુજા અને આશીષભાઈ હાજર રહ્યા હતા. આચાર્ય શ્રી પ્રવીણસિંહ સોલંકીએ મહેમાનોનો પરિચય આપી પુષ્પગુચ્છ અને પ્રતિક ભેટ આપી સ્વાગત કર્યું હતું. કેળવણી મંડળના પ્રમુખ શ્રી ચંદુલાલ શાહ અને ટ્રસ્ટી શ્રી દિલીપસિંહ વરાછિયાએ સન્માનપત્ર અર્પણ કર્યું હતું. મુખ્ય મહેમાનને શાળાની સિદ્ધિઓની પ્રશંસા કરી વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરી ઉચ્ચ કારકિર્દી મેળવી જીવનમાં ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છા આપી તથા ભવિષ્યમાં શાળાને મદદ કરવાની ખાતરી આપી હતી. તમામ માટે દાતાશ્રી કેસરીમલભાઈ બી શાહ તરફથી નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ સ્ટાફ મિત્રોએ ખૂબ સહકાર આપ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મદદનીશ શિક્ષક ઇમરાનભાઈ મલેકે કર્યું હતું.
સ્કૂલના પ્રિન્સિપલ સાહેબ, ટ્રસ્ટીગણ, શિક્ષકો અને બાળકો અને બાળાઓ, સૌપ્રથમ બધાને મારા જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. તમે ભણો, એવું ભણો કે તમારા ગુરુજી પણ યાદ કરે કે ભાઈ, મારા છોકરા, મારી છોકરી કે આ છોકરો મારા હાથ નીચે ભણીને ગયેલો છે. ભણશો તો તમને તમારી જિંદગી સુધરી જશે. આગળ જઈને તમને કોઈ નોકરીમાં પણ તકલીફ નહીં પડે, કોઈ સારી નોકરી મળશે, કોઈ તમે ડૉક્ટર પણ બની શકશો, ટીચર પણ બની શકશો, પ્રિન્સિપલ પણ બની શકશો અને કોઈ પણ કલેક્ટર પણ બની શકો. એવું ભણો કે તમારા ગુરુ પણ યાદ કરે, શિક્ષિકા પણ, તમારા ટીચર પણ યાદ કરે કે આ છોકરો મારા હાથ નીચે ભણી ગયો છે. જય જિનેન્દ્ર.